કેટલાક દિગ્ગજ નેતાઓ સંગઠનની અંદર સ્થાન મેળવવા માટે દિલ્હી સુધી લોબિંગ કર્યું, પરંતુ છેલ્લી ઘડીએ એમના નામો પર કાતર ફરી ગયું હોવાનું જાણવા મળ્યું છે. ગુજરાતના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માની નવી ટીમ જાહેર થઈ, એમાં કોઈકને ખુશી થઈ છે અને કોઈક દુઃખી પણ થયા છે. પણ એક એવી વાત સામે આવી કે કેટલાક દિગ્ગજ નેતાઓ સંગઠનની અંદર સ્થાન મેળવવા માટે દિલ્હી સુધી લોબિંગ કર્યું, પરંતુ છેલ્લી ઘડીએ એમના નામો પર કાતર ફરી ગયું હોવાનું જાણવા મળ્યું છે. અને કેટલાક નેતા તો એવા પણ છે કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળવાની પણ આશા હતી, પરંતુ નહીં મંત્રીમંડળમાં સ્થાન મળ્યું કે નહીં સંગઠનમાં સ્થાન મળ્યું. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. જ્યારે ગુજરાતના પ્રદેશ પ્રમુખનું નવું સંગઠનની નવી ટીમ જાહેર કરવાની હતી એ પહેલાં જગદીશ વિશ્વકર્મા, ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષ સંઘવી, અમિત શાહ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને દિલ્હી જઈને મળ્યા હતા અને એવું જાણવા મળ્યું હતું કે આ ટીમ જે બની છે એમાં કોકડું ગૂંચવાયું છે અને કેટલાક મોટા જે માથાઓ હતા ભાજપના એ લોબિંગ કરી રહ્યા હતા. એમને જિલ્લા સંગઠનની અંદર સ્થાન જોઈતું હતું, પરંતુ છેલ્લી ઘડીએ હાઈકમાન્ડે આ બધા જે મોટા માથાઓ હતા કે જેમની બહુ ચર્ચા ચાલતી હતી એમના નામો ઉપર કાતર ફેરવી દીધી હતી. એમાં સૌથી વધારે જે મોટું નામ કહેવાય કે પૂર્વ મંત્રી જયેશ રાદડિયા. જયેશ રાદડિયાને જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલના નવા મંત્રીમંડળની રચના થઈ ત્યારે એમને સ્થાન મળે એવી જોરશોરથી સોશિયલ મીડિયામાં ચર્ચા પણ ચાલતી હતી અને જયેશ રાદડિયા પણ પોતે એવું માનતા હતા કે આ વખતે એમને મંત્રીમંડળની અંદર ચોક્કસ સ્થાન મળશે જ. પરંતુ જયેશ રાદડિયા સૌરાષ્ટ્રમાં હીરો તરીકે ઓળખાય છે, પણ એમ છતાં એમની પર કાતર ફરી ગઈ, કારણ કે એમને ઇફકોનું જે ઘટના બનેલી હતી એ નડી છે અને એને કારણે હાઈકમાન્ડની ગુડ બુકમાંથી એમનું નામ નીકળી ગયું છે. જ્યારે ઇફકોની ચૂંટણી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીએ એક મેન્ડેટ આપેલું હતું, પરંતુ એ મેન્ડેટની વિરુદ્ધમાં જઈ અને જયેશ રાદડિયાએ ઇફકોની ચૂંટણીમાં ઝંપલાવેલું અને ચૂંટણી જીતેલા પણ હતા. બીજું નામ છે પૂર્વ મંત્રી પ્રદીપસિંહ જાડેજા, યુવા નેતા અને પાટીદાર સમાજના નેતા ઋત્વિજ પટેલ, રજની પટેલ એ પણ પૂર્વ ગૃહમંત્રી અને પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયા. એ આ બધા મોટા નેતાઓને એવી આશા હતી કે એમને મંત્રીમંડળમાં નહીં સ્થાન મળ્યું તો કંઈ નહીં, પણ સંગઠનમાં તો સ્થાન મળશે જ. અને દિલ્હી સુધી ઘણા સમયથી લોબિંગ કર્યું હતું, પરંતુ એમને જસ મળ્યો નથી. એટલે એમ કહી શકાય કે દિલ કે અરમા આંસુઓ મેં બહ ગયે. પણ એની સામે ગણપત વસાવા કે જે ઘણા સમયથી નજરઅંદાજ થયા હતા, એમને એસસી મોરચાના પ્રમુખ બનાવવામાં આવ્યા અને સુરત 84ના પૂર્વ ધારાસભ્ય ઝંખનાબેન પટેલને પણ ઉપાધ્યક્ષ બનાવવામાં આવ્યા. આ બધા નેતાઓ છેલ્લા ઘણા સમયથી સાઇડલાઇન થઈ ગયા હતા, પણ હવે એમને મેઇન સ્ટ્રીમમાં લાવવામાં આવ્યા છે. એક નેતા ભરત બોઘરા છે, એમનું પણ નામ હતું કે સંગઠનમાં એમને સ્થાન મળશે, કારણ કે એમનું પણ ખાસી એવી ચર્ચા ચાલતી હતી, પરંતુ એમને પણ સ્થાન મળ્યું નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.